થાનગઢની શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાં નાયબ કલેક્ટર એચટી મકવાણાએ દરોડા પાડી સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું. તપાસ દરમિયાન સોનોગ્રાફી વિભાગમાં અનેક ગેરરીતિઓ સામે આવી. થાનગઢમાં આવેલી શેઠ દીપચંદ્ર ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાં આકસ્મિક તપાસ કરતા હોસ્પિટલમાં આવેલ સોનોગ્રાફી વિભાગમાં અનેક ગેરરીતિઓ સામે આવી હતી. chotila નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલાની સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલમાં અચાનક દરોડા પાડી કાર્યવાહી કરી હતી. આ દરોડા દરમિયાન હોસ્પિટલમાં ગંભીર બેદરકારીઓ સામે આવતા કાર્યવાહી કરી સોનોગ્રાફી મશીન સીલ કરાયું. ત્યારે ફરી એક વખત chotila બાદ થાનગઢની શેઠ દીપચંદ્ર ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાં દરોડા પાડી સોનોગ્રાફી મશીનને સીલ કરવામાં આવી છે. થાનગઢની શેઠ દીપચંદ્ર સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ હોસ્પિટલમાં નાયબ કલેક્ટર એચટી મકવાણાએ આકસ્મિક તપાસ કરતા આ તપાસણી દરમિયાન સોનોગ્રાફી વિભાગમાં અનેક ગેરરીતિઓ મળી આવી હતી. હોસ્પિટલના સંચાલકે સોનોગ્રાફી મશીનમાં કોઈ તપાસ ન થવાનો દાવો કર્યો હતો. જોકે સીએસસી હોસ્પિટલના અનુભવી ગાયનેક ડોક્ટરની તપાસમાં પાંચ દર્દીઓની સોનોગ્રાફી થયાનું બહાર આવ્યું. આ પૈકી માત્ર બે દર્દીઓના ફોર્મ એફ મળ્યા, જેમાં પણ છેકછાક જોવા મળી હતી. આ તપાસણી દરમિયાન અન્ય ગંભીર બેદરકારીઓ પણ સામે આવી છે. હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા નથી. ફોર્મ બીમાં વેલિડિટીની વિગતો ખાલી હતી. શિશુની જાતિ પરીક્ષણ પર પ્રતિબંધ અંગેના કોઈ બોર્ડ લગાવવામાં આવ્યા નથી. ડોક્ટર ગૌતમ ગવાણિયાની ફોર્મ એફમાં સહી મળી આવેલ છે, પરંતુ તેમના દ્વારા હોસ્પિટલમાં સોનોગ્રાફી કરાઈ છે કે કેમ તે અંગેના કોઈ રસ આધાર રજૂ કરવામાં આવ્યા નથી. વધુમાં હોસ્પિટલમાં ક્વોલિફાઈડ સ્ટાફ રાખવામાં આવ્યો છે કે નહીં તે અંગેના પુરાવાઓ પણ રજૂ કરવામાં આવ્યા નથી. આ તમામ ગેરરીતિઓને ધ્યાનમાં રાખીને નાયબ કલેક્ટર એચટી મકવાણાએ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન સીલ કરી લીધું છે. ગુજરાત સરકારના હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટના નોટિફિકેશન અનુસાર સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવા માટે chotila, થાનગઢ અને મૂળી તાલુકાની હોસ્પિટલોની દેખરેખ માટે નાયબ કલેક્ટરને નિયુક્ત કરવામાં આવ્યા છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ ને થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી બે દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતાં મળી આવેલ છે અને એ બે ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને આ શેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એફ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે સહી મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી. સોનોગ્રાફી કરેલ દર્દીના ત્રણ દર્દી અંગેના કોઈપણ પ્રકારના પુરાવા છે એ મળી આવેલા નથી. ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી. જેથી આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.